એમના પ્રચાર માટે આવેલા તમામ જિલ્લાભરના મંચસ્થ આગેવાનશ્રીઓ, સણાવીયા ગામ, આજુબાજુ ગામથી પધારેલા તમામ વડીલો, યુવાન દોસ્તો અને માતાઓ, ઠાકરસિંહભાઈ અને પ્રવીણભાઈ ઘણી બધી વાત કરી. વર્તમાન પરિસ્થિતિ પરિસ્થિતિ વિશે ઠાકરસિંહભાઈ કીધું, વધારે કેવું નથી, પણ આ વખતે જે લોકોનો પ્રેમ દેખાય છે એવો પ્રેમ ભૂતકાળમાં કોઈ લોકસભાની ચૂંટણીમાં દેખ્યો નથી. બે હજાર બે ની ચૂંટણીમાં હું સણાવીયા ગામમાં પ્રથમ રાજકારણની શરૂઆત કરી એ વખતે આવ્યો હતો. એ વખતે હેમા બાપુ અને માવજીભાઈ સાથે રહી અને ચૂંટણી લડતા હતા અને જેવો માહોલ હતો એવો જ આજે અહીંયા માહોલ મને દેખાય છે. બે હજાર ચૂંટણીનો બે હજાર બે માં પણ આખા ગુજરાતમાં વાવાઝોડું હતું, પણ અહીંયા અઢારે આલમ એક થઈને ઇલેક્શન લડતો હતો અને એનું પરિણામ આપણને સૌને મળ્યું હતું. એના પછી વીસ વર્ષે જે પ્રેમ, જે ઉમળકો આજે દેખાય છે એવો ભવિષ્યમાં દેખાણો, ભૂતકાળમાં દેખાણો નથી. માટે આપ સૌને વિનંતી કરવા આવ્યો છું કે અઢારે આલમ સાથે રહીને આ વખતે બેનની ચૂંટણી લડવાની છે. અઢારે આલમ સાથે મળીને કેમ લડવાની છે એનું ઘણા બધા કારણ છે. ઠાકરસિંહભાઈ ઘણી બધી વાત કરી. એક તો ગેનીબેન આપણી સ્થાનિક છે. ગયા વખતે પરબતભાઈ લોકલ ચૂંટણી લડતા હતા તો આ વિસ્તારના લોકોએ એક સંપ થઈને એમને મત આપ્યા હતા. કારણ કારણ એવું હતું કે પક્ષાપક્ષી ઉપર ઉઠીને આપણો માણસ જ્યારે લડતો હોય ત્યારે આપણે એને મદદ કરવાની ફરજ થાય છે. આવી જ આ વખતે પરિસ્થિતિ થઈ છે. આપણી બેન સ્થાનિક છે, આપણા વચ્ચેથી નાની મોટી થયેલી છે અને સતત ત્રીસ વર્ષથી લોકો વચ્ચે સેવા કરે છે. તાલુકા પંચાયતના પ્રમુખ હોય, જિલ્લા પંચાયતના આરોગ્ય સમિતિના ચેરમેન હોય, ધારાસભ્ય હોય કે કોઈ પણ હોદ્દો હોય, સતત આ વિસ્તારની આ લોકોની સેવા કરવાની બેનની ભાવના છે. અઢારે આલમને સાથે રહીને ચાલવાની એમની જે કામ કરવાની જે શક્તિ છે, આપ સૌ છેલ્લા દસ વર્ષથી વિધાનસભામાં દેખતા હશો કે જે સરકાર સામે કોઈ ન કામ કરી શકાવે એવા બે ગેનીબેન સરકારમાં વિપક્ષમાં રહીને પણ કામ કર્યા છે. દસ વર્ષમાં ધારાસભ્ય તરીકે સૌથી સારી કામગીરી કરી હોય તો આપણી બેન ગેનીબેને કરી છે. માટે અમે સૌ આગેવાનો આપણી વતે વિનંતી કરવા આવ્યા છીએ કે આ વખતે આજની તારીખ.